સામાન્ય રીતે કોલકાતામાં દુર્ગા પૂજાનું વિશેષ મહત્વ રહેલું છે પરંતુ અમદાવાદમાં પણ બેંગોલ કલ્ચરલ એસોસિએશન દ્વારા ભવ્ય દુર્ગા પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હર્ષોલ્લાસ સાથે સિંદુર ખેલા મહોત્સવ ઉજવાયો હતો નવરાત્રિમાં માતાજીની આરાધનાનું વિશેષ મહત્વ રહેલું છે ત્યારે અમદાવાદમાં બેંગોલ કલ્ચરલ એસોસિએશન દ્વારા દુર્ગા પૂજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું This is one of the most auspicious uh, festivals that we celebrate here as a Bengali and uh, celebrating Durga Puja in Ahmedabad just the way we used to celebrate it in Calcutta is something, it's, it's a blessing for us. Thank you to the you know Bengali Association here for giving us the same feel, same vibe that we had in Kolkata. But coming here doesn't make any difference. Same energy, same vibe, same food. એવરીથિંગ ઇઝ વેરી વેરી વેલ ઓર્ગનાઇઝ લેટ નો લાઈક દુર્ગાપૂજા સ્વાભાવિક તો અમદાવાદમાં રાજપથ રંગોલી રોડ ખાતે આવેલ કાલીબારી મંદિરમાં નવરાત્રિની પંચમી થી દુર્ગા પૂજાની શરૂઆત કરવામાં આવી હતી દરરોજ મા દુર્ગાની પૂજા આરતી કરી રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવતા હતા દિવસ દરમિયાન અહીં મોટી સંખ્યામાં લોકો મા દુર્ગાના દર્શન કરવા આવતા હતા અને માતાજીનો પ્રસાદ ગ્રહણ કરતા હતા તો દરરોજ રાત્રિના સમયે સિંગિંગ તેમજ ડાન્સિંગ જેવા કાર્યક્રમો પણ યોજવામાં આવતા હતા જેમાં ધુનુચી ડાન્સે લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું અહીં ધુનુચી ડાન્સમાં માત્ર મહિલાઓ જ નહીં પરંતુ ભાઈઓએ પણ માતાજીની આરાધના કરી હતી હાઈ માય નેમ ઇઝ અનીશા એન્ડ આઈ બીન કમિંગ હિયર ફોર લાસ્ટ ઇલેવન યર્સ યુ બેસિકલી ફ્રોમ ડેલી શિફ્ટેડ હિયર ફોર વર્ક સો બેંગોલ કલ્ચરલ એસોસિએશન હેઝ બીન વેરી એક્ટિવ ફોર યર્સ નાઉ દિસ ઇઝ સેવન્ટી નાઇન્થ યર ઓફ દુર્ગા પૂજો સો ઇચ એન્ડ એવરી રિચ્યુઅલ્સ આર ફોલોડ Very, very uh, meticulously, very positively, everybody participates. All the arrangements are done in a very, very organized way. And we have rituals like Aarti, morning and evening, uh, which is very, very powerful. And as at the same time, we have a special attraction called Dhunuchi Dance, which is called Dhunuchi Nach, which happens on Nabami, which happened yesterday. So we had participants all over from India. ણમાં વિજયા દશમીના દિવસે સિંદૂર ખેલાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં મોટી સંખ્યામાં બંગાળી સુહાગન સ્ત્રીઓએ મા દુર્ગાને સિંદુર ચડાવી મીઠાઈ ધરાવી હતી પોતપોતાની આસ્થા અને ભક્તિ મુજબ સિંદૂર ચૂડી ચુંદડી જેવા સૌભાગ્યના આભૂષણો માતાજીને સમર્પિત કરવામાં આવ્યા હતા તો માતાજીને સિંદૂર ચઢાવવા માટે લાંબી કતારો લાગી હતી માતાજીને સિંદૂર ચઢાવ્યા બાદ પરિણીત સ્ત્રીઓએ એકબીજાને સિંદૂર લગાવી મોઢું મીઠું કરાવ્યું હતું અહીં મોટી સંખ્યામાં સિંદૂર ખેલાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી કોહી પરિણિત સુહાગનો મોટા ભાગે સફેદ અને લાલ રંગની સાડીમાં સજ્જ થઈને આવ્યા હતા અને એકબીજાને સિંદૂર લગાવી ઢોલ નાતાલે ઝૂમ્યા હતા તોહી ઢોલ નગારા ના તાલે નાચી ગાઈ અને ભવ્ય રીતે સિંદૂર ખેલા ઉત્સવ ઉજવાયો હતો લાલ દરવાજામાં ہوا હતા તબિયે કહેતે થી હમ લોકો કા करीब 400 થી 500 આદ દીતે હોતા થા ઉસકો બડ બડ કરકે આજ કી તારીખ મે આપ દેખ રહે હે યહા પર કિતના પંડાલ મે પૂરા ભર્તક હે ઓર લોકબાગ माँ माँ को विषय वो करने के लिए माँ को सिंदूर पहनाने के लिए और मुठा मुँह मुँह कराने के लिए यहाँ पहुँच गए हैं अभी हम लोग शाम को चार बजे यहाँ से माँ को विसर्जन करने के लिए ले जाएंगे ये दुर्गा पूजा इस साल काफ़ी अच्छा फूटफॉल्स हुआ है रोज़ का करीब करीब बीस पच्चीस हज़ार फुटफॉल्स होता था और अष्टमी के दिन जो मेन भोग प्रसाद हम लोग को बंगाली लोग मानते हैं अष्टमी की पूजा में नया कपड़ा पहन करके के नए वस्त्र पहन करके आते हैं इधर और बैठ कर के भोग प्रसादी लेते हैं और करीब करीब दस आठ से दस हज़ार भक्तों ने प्रसादी लिया बंगाली नहीं सिर्फ बंगाली नहीं नॉन बंगाली लोग भी बैठ कर के हम लोग के साथ खाते हैं और यहाँ पर भी देखेंगे पंद्रह बीस परसेंट आप लोग गुजराती लोग को देखेंगे उन लोग को भी बहुत अभी इंटरेस्ट हुआ है सिंदूर माँ को माँ को सिंदू पहनाते लाल पहाड़ की साड़ी पहन के आते हैं और हम लोग के साथ पार्टिसिपेट करते हैं तो हम लोग गुजराती के साथ भी मिलजुल करके सब एक ही साथ પૂજા કો એન્જોય કરે